टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
દેશ દુનિયામાં મહિલાઓ દરેક ક્ષેત્રે મેદાન મારી રહી છે. ગુજરાતના મંત્રીમંડળમાં પણ 3 મહિલા ધારાસભ્યોને મંત્રી બનાવવામાં આવ્યા છે. આ સાથે જ રાજ્યની રાજનીતિમાં મહિલાઓના પ્રતિનિધિત્વને પણ મજબૂત બનાવવાનો પ્રયાસ કરાયો છે. આ ત્રણેય મહિલા નેતાઓ રાજ્યના વિવિધ પ્રદેશોનું પ્રતિનિધિત્વ કરે છે, જે પ્રાદેશિક સંતુલન જાળવવામાં અને વિવિધ સમાજની મહિલાઓના મુદ્દાઓને સરકાર સુધી પહોંચાડવામાં મદદરૂપ થશે. કોણ છે આ મહિલાઓ, તેના વિશે વિસ્તારથી વાત કરીએ. દાદાની સરકારમાં મહિલા મંત્રીઓનું વધ્યું કદ. 3 મહિલા ધારાસભ્યોએ મંત્રી પદના લીધા શપથ. આ 3 મંત્રીઓમાં 2 ચહેરા નવા છે, જ્યારે એક ચહેરો જૂનો છે. રીવાબા જાડેજા, દર્શનાબેન વાઘેલા અને મનીષાબેન વકીલને મંત્રી બનાવવામાં આવ્યા છે. મનીષાબેન આ પહેલાના મંત્રીમંડળમાં કેબિનેટ મંત્રી હતા. તેમની સારી કામગીરીને પગલે આ વખતે પણ તેમને મંત્રી પદે રિપીટ કરાયા છે. મનીષાબેન વકીલે એમએ, બીએડ અને પીએચડી સુધીનો અભ્યાસ કરેલો છે. તેઓ વડોદરાની શાળામાં શિક્ષિકા અને સુપરવાઇઝર હતા. તેમણે સોલેસ ફાઉન્ડેશનમાં પ્રમુખ તરીકે સેવા આપી હતી. ત્યારબાદ વર્ષ 2017 અને વર્ષ 2022માં તેમને રિપીટ કરાયા હતા. ભૂપેન્દ્ર પટેલ સરકારમાં મહિલા અને બાળ કલ્યાણ મંત્રી બન્યા હતા. મનીષા વકીલ સતત 3 ટર્મથી ચૂંટાતા લોકપ્રિય મહિલા નેતા છે. વર્ષ 2022ની ચૂંટણીમાં તેઓ 1,30,705 મતના માર્જિનથી જીત્યા હતા અને પોતાના વિસ્તારમાં સારી કામગીરીના કારણે હવે તેમને ફરીથી મંત્રી બનાવવામાં આવ્યા છે. જો દર્શનાબેન વાઘેલાની વાત કરીએ તો તેઓ અસારવાથી બીજેપીના ધારાસભ્ય છે. રાજકારણમાં આવતા પહેલા તેઓ શાળામાં પ્રિન્સિપાલ હતા. ધારાસભ્ય બનતા પહેલા તેઓ અમદાવાદ કોર્પોરેશનના દુધેશ્વર વોર્ડમાંથી કોર્પોરેટર રહી ચૂક્યા છે, જ્યારે અમદાવાદ કોર્પોરેશનની હેલ્થ કમિટીમાં ડેપ્યુટી ચેરમેન પણ રહી ચૂક્યા છે. તેઓ અમદાવાદ શહેરના ડેપ્યુટી મેયર તરીકે પણ સેવા આપી ચૂક્યા છે. બીજેપીએ વર્ષ 2022માં અસારવા બેઠક પરથી સિટિંગ ધારાસભ્ય પ્રદીપ પરમારનું પત્તું કાપીને દર્શનાબેનને ટિકિટ આપી હતી અને ચૂંટણી જીતીને સફળતા પણ તેમણે મેળવી. આ તરફ રીવાબા જાડેજા પ્રથમ વખત મંત્રી બન્યા છે. તેઓને પોતાની પહેલી ટર્મમાં જ ધારાસભ્યમાંથી મંત્રી બનવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. પોતાના મત વિસ્તારમાં તેમણે ખૂબ જ સારી કામગીરી કરી છે. જ્યારે જ્યારે લોકોને મુશ્કેલી પડી ત્યારે ત્યારે તેમણે લોકો વચ્ચે રહીને કામગીરી કરી છે અને એટલે જ તેમને મંત્રી પદ આપવામાં આવ્યું છે.
Rivaba Jadeja Jamnagar ઉત્તરના ધારાસભ્ય છે. તેમની પસંદગી યુવા અને મહિલા ચહેરા તરીકે કરવામાં આવી છે. રીવાબાએ જીટીયુમાંથી મિકેનિકલ એન્જિનિયરિંગમાં સ્નાતકનો અભ્યાસ કરેલો છે. તેઓ મહિલા સશક્તિકરણના ઉદ્દેશ્યથી માતૃશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ નામનું એનજીઓ ચલાવી રહ્યા છે. રીવાબાએ વર્ષ 2019માં બીજેપીમાં જોડાઈને પોતાની રાજકીય કારકિર્દી શરૂ કરી હતી. અંગત જીવનની વાત કરીએ તો તેઓ ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના પત્ની છે. તેમને એક દીકરી પણ છે. આમ દાદાની સરકારમાં 3 મહિલાઓને તેમની વિશિષ્ટ કામગીરીના પગલે સ્થાન અપાયું છે. વળી ક્ષેત્રીય રીતે પણ તેઓ અલગ જ વિસ્તારમાંથી આવતા હોવાથી તેમનું સંતુલન જળવાયું છે. હકીકતમાં દાદાની સરકારમાં અડધું મંત્રીમંડળ સાવ નવું છે, જે પ્રથમ વખત મંત્રી પદથી શોભાવી રહ્યું છે. આ યાદીમાં કુલ 14 નેતાઓનો સમાવેશ થાય છે, જેમાં અસારવાથી ધારાસભ્ય દર્શના વાઘેલા, જામનગર ઉત્તરથી ધારાસભ્ય રીવાબા જાડેજા, વાવથી ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરનો સમાવેશ થાય છે. આ ઉપરાંત મોરબીથી કાંતિ અમૃતિયા, અમરેલીથી કૌશિક વેકરિયા, ફતેપુરાથી રમેશ કટારાને સામેલ કરાયા છે. પ્રથમ વખતના મંત્રીઓની યાદીમાં ત્રિકમ છાંગા, બોરસદથી રમણ સોલંકી અને મહુધાથી સંજયસિંહનું નામ સામેલ છે. આ તરફ ડીસાથી પ્રવીણ માળી, કોડીનારથી ધારાસભ્ય પ્રદ્યુમ્ન વાજા, ભિલોડાના ધારાસભ્ય પીસી બરંડા પણ પ્રથમ વખત મંત્રી બન્યા છે. જ્યારે પેટલાદથી કમલેશ પટેલ અને અર્જુન મોઢવાડિયા પણ પ્રથમ વખત મંત્રી બન્યા છે. અર્જુન મોઢવાડિયાને તેમની ધીરજ ફળી છે. તેઓ કોંગ્રેસમાંથી બીજેપીમાં આવ્યા. કોંગ્રેસમાં રહીને તેમનું મંત્રી બનવાનું સપનું પૂરું ન થઈ શક્યું, પણ બીજેપીમાં તેમનું મંત્રી બનવાનું સપનું જરૂર સાકાર થયું, એટલે તેમના માટે તો આ ખૂબ જ આનંદની વાત છે. જોકે હવે આ તમામ મંત્રીઓની જવાબદારી પણ વધી ગઈ છે. પોતપોતાના વિભાગોમાં તેઓ સારી કામગીરી કરીને લોકોના દિલ જીતવામાં સફળ રહેશે કે કેમ તે આવનારો સમય બતાવશે. Bureau report, news capital.